નમસ્તે, મારું નામ રાજેશ સોનારિયા છે અને અમે લોકો વેરાવળથી આવીએ છીએ. આજ રોજ અમે માળિયા હાટીનામાં કેમ્પ આયોજન કરેલ છે અલીસા બાગની અંદર, અને અમે લોકો ફ્રી થેરેપી આપીએ છીએ કમ્પ્લીટલી. એની અંદર તમને શરીરના દુખાવા છે, કોઈપણ ટાઈપના રોગો છે, એને કંટ્રોલ કરવામાં મદદ કરે છે. અને અમે લોકો 8 વર્ષથી આ થેરેપી બધાને આપીએ છીએ અને 100% બધાને રિઝલ્ટ મળે છે. તો અચૂક લાભ લેવા વિનંતી બધા લોકોને. આભાર.
કે આપણા થેરેપીથી ફાયદા કઈ રીતે થાય છે અને આ મશીન, આપણું પ્રોડક્ટ જે છે એ કઈ રીતે કામ કરે છે. એટલે જે લોકોને ખબર નથી એ લોકોને કઈ, સૌથી પહેલાં તો હું એકને એકને પૂછીશ કે આપણા થેરેપી છે એ શું કામ કરે છે. મલકબેન ને તમારું નામ? મલકબેન, જો મને તમારું નામ યાદ રહી ગયું, થઈ ગયું. હવે આપણી થેરેપી કેટલા મિનિટની હોય?
20 મિનિટની હોય અને અડધી કલાકની હોય. ઓલી પેલે તો અડધી કલાકની તમે રાખી.
અડધી કલાકની. સાંભળજો બધા, જે નવા લોકો છે બધા સાંભળજો. આપણી થેરેપી છે એ 30 મિનિટની થેરેપી હોય. ત્યારે આપણી થેરેપીથી શું લાભ મળે? ભરતભાઈ, શું નામ છે તમારું?
રમેશભાઈ.
રમેશગીરી. હા, શું આપણે થેરેપીથી શું લાભ થાય?
શરીરના દુખાવામાં ઘણો ફાયદો થાય છે, ડાયાબિટીસ, બીપી.
મને કઈ વાંધો નથી, તમને વિશ્વાસ હોય તો તમે કરી લ્યો, બરાબર? જો છે ને, જો સાંભળો, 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 જો છે ને મયુર, હું નતો કાલે ગયો, મયુરભાઈને લઈ આ લોકો છે ને ત્રણેય ફાઇલ જઈ આવ્યા છે.
આ નથી આવતું, અહીંયા.
ખાલી અપડાઉન અપડાઉન થશે, થોડી વારમાં ત્યાં આવશે.
હવે ફૂલ થશે જ. હજી કરો ફૂલ, વાંધો નહીં.
વાંધો નહીં, આમ અસર તમે સરખી આવે ને તો બહુ વધારે રાખવાનું, ઓછું નહીં.
આ નથી આવતું, આ નથી આવતું.
એ આવશે જ.
તો વાંધો નહીં.
બરાબર લાગે ને?
રેડી, હવે બરાબર, રેડી રેડી.